સવાણી પરિવાર દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલ 111 જેટલી દીકરીઓના અનોખા અને લાગણીભીનો લગ્ન સમારોહ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ જાજરમાન લગ્નોત્સવમાં સહભાગી બનીને કન્યાદાન કર્યું. સુરતના પી.પી. સવાણી પરિવાર દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે પિયરિયું નામથી પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી 111 દીકરીઓનો અનોખો અને લાગણીભીનો લગ્ન સમારોહ યોજાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાજરમાન લગ્નોત્સવમાં સહભાગી બનીને કન્યાદાન પણ કર્યું. સાસરે વિદાય લઈ રહેલી પિતા વિહોણી દીકરીઓને દાંપત્ય જીવનની શુભેચ્છાઓ પણ આપી. લગ્નોત્સવમાં વિશ્વવિખ્યાત રામકથા મર્મજ્ઞ પૂજ્ય મોરારી બાપુ, મંત્રીઓ, વન પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. 111 દીકરીઓને લાગણીસભર વિદાય આપવામાં આવી. રાજકીય મહાનુભાવો, અધિકારીઓ, સમાજ અગ્રણીઓના હસ્તકે કન્યાદાન કરાયું. પોતે કમાઈ પોતે ખાવું એ પ્રકૃતિ છે અને અન્યને કમાયેલું ખાવું એ વિકૃતિ છે, પરંતુ પોતે કમાઈને અન્યને ખવડાવવું એ સંસ્કૃતિ છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે અર્જિત કરેલી સદસંપત્તિને સામાજિક સેવા, પિતા વિહોણી દીકરીઓના જીવનમાં નવા રંગો પૂરવા માટે ઉપયોગમાં લેવાની સવાણી પરિવારની આગવી સંસ્કૃતિ ગુજરાતી મહાજનોની સખાવતી પરંપરાને ઉજાગર કરે છે. પ્રખ્યાત રામકથાકાર પૂજ્ય મોરારી બાપુએ પણ નવદંપતીઓને આશીર્વચન આપ્યા હતા. સવાણી પરિવારની સમાજ પ્રત્યેના ઉત્તરદાયિત્વને તેમણે પણ બિરદાવ્યું હતું. આ પ્રસંગે પી.પી. સવાણી ગ્રુપના શ્રી મહેશભાઈ સવાણીએ જણાવ્યું કે બે દીકરીઓથી શરૂ કરેલો લગ્નોત્સવ આજે 16મો લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે. કારણ કે કોઈ પરિવારમાં જે મહેંદી રસમ, મંડપ મુહૂર્ત, કરિયાવર જેવી પ્રાચીન પ્રથા રસમો યોજાઈ તેમ અહીંયા પણ તમામ રસમોની ઉજવણી કરાઈ હતી. સમારોહના માધ્યમથી પિતા તરીકેની જવાબદારી વહન કરવાનું કાર્ય થયું છે. હજારો દીકરીઓના પાલક પિતા શ્રી મહેશભાઈ સવાણીએ જણાવ્યું કે અમે માત્ર કન્યાદાન કરીને કે કરિયાવર નથી આપતા, પરંતુ પિતાની જવાબદારી નિભાવીએ છે. જો કોઈ જમાઈનું અવસાન થાય તો દીકરીને આજીવન મહિને 10,000ની આર્થિક સહાય પણ આપે છે. આ કાર્યક્રમને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળ્યું. એક જ સમયે એક જ કાર્યક્રમમાં 50,000 તુલસીના છોડ સામાજિક સંદેશો સાથે વિતરિત કરવાનો એક નવો રેકોર્ડ. સમારોહમાં 370 ફૂટ લાંબુ તોરણ, કુલ એક જ સ્થળેથી તબક્કાવાર 5274 દીકરીઓના લગ્ન એમ ત્રણ રેકોર્ડ બન્યા, જે બદલ ગોલ્ડન બુક ઓફ રેકોર્ડની ટીમે હાજર રહી સર્ટિફિકેટ એનાયત કર્યું હતું. આ પ્રસંગે મેયર દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, પ્રયોશા પ્રતિષ્ઠાન ડાંગના શ્રી પી.પી. સ્વામી, સંત ઇન્દ્ર ભારતીજી, શ્રીનાથ બાપુ, ગિરિબાપુ, નૌતમ સ્વામી, સવાણી પરિવારના મોભી વલ્લભભાઈ સવાણી સહિત અગ્રણી મહાનુભાવો, સંતો, મહંતો, સાજન મહાજન ઉપસ્થિત રહ્યા હતા.
આંગણે પિયરિયું લગ્નોત્સવ નિમિત્તે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોરારી બાપુ સહિત અન્ય લગભગ 40એક જેટલા સંતો આજે 111 જે દીકરીઓના લગ્ન છે તે પૈકીના 55 દીકરીઓના લગ્ન આજે છે, 2 દીકરીઓના નિકાહ છે, ત્યારે તેમને આશીર્વાદ પાઠવવા માટે જે આવ્યા છે તે બદલ હું મારી જાતને ખૂબ જ ધન્યતા અનુભવું છું. આજના લગ્નોત્સવની અંદર 3 Golden Book of World Record બનવા જઈ રહ્યા છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે આહવાન એક વૃક્ષ મા કે નામ તે અંતર્ગત 40થી 50 હજાર રોપાઓ આજે આવનાર જાનૈયાઓ, માંડવિયાઓ અને આમંત્રિત મહેમાનોને પાઠવવા આપવામાં આવશે. સાથે સાથે 370 ફૂટનું લાંબુ એક તોરણ બને તે પણ એક વર્લ્ડમાં પહેલી વખત એટલું લાંબુ તોરણ બની રહ્યું છે, બન્યું છે, તેનો પણ એક વર્લ્ડ રેકોર્ડ છે. અને ત્રીજો રેકોર્ડ પીપી સવાણીને પરિવારને કે 5274 દીકરીઓને એક જ જગ્યાએથી એક જ બાપ દ્વારા વળામણ આવી હોય તે પ્રસંગના 3 Golden Book of World Record બનનાર.